Surat શહેરના Udhna પોલીસ સ્ટેશનના વહીવટદાર એટલે કે હેડ કોન્સ્ટેબલ રણજીત મોરી પર બળાત્કાર, મારપીટ અને ધમકીની વિવિધ કલમો લગાડીને dindoli પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ હતો. હવે Udhna ના હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ મોરીના કેસમાં આવ્યો મોટો વળાંક. હેડ કોન્સ્ટેબલની પત્નીએ કરી બેંકમાં કામ કરતી મહિલા વિરુદ્ધ કમિશનરને ફરિયાદ. મહિલાએ રૂપિયા અઢી લાખ પડાવ્યા બાદ કરી હતી વીસ લાખ રૂપિયાની માંગણી. બેંક કર્મચારી મહિલાએ અન્ય પોલીસ કર્મચારીઓને પણ પ્રેમજાળમાં ફસાવ્યાનો આક્ષેપ કરવામાં આવ્યો. એટલું જ નહીં પણ ફરિયાદી મહિલાએ એસી, મોબાઈલ તેમજ ઘણી બધી વસ્તુઓ Udhna ના કોન્સ્ટેબલ રણજીત મોરીને ધમકીઓ આપીને તેમની પાસેથી કઢાવેલ હતી તેવો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. ફરિયાદી મહિલાને દિન પ્રતિદિન પૈસાની માંગણી વધતા આરોપી રણજીત મોરી દ્વારા નો સંતોષાતા dindoli પોલીસમાં ફરિયાદી મહિલાએ ગુનો દાખલ કર્યો તેવું વકીલ દ્વારા કહેવામાં આવ્યું છે. આ પ્રકરણનું જાણી જોઈને રણજીત મોરીને ફસાવવાનું કાવતરું છે, પોલીસ ખાતાને બદનામ કરવાનું ષડયંત્ર છે, જે કોર્ટમાં રજૂ કરીને અમે હકીકત લાવશું તેવું આરોપી રણજીત મોરીના વકીલ વિલાસ પાટીલે કહ્યું. હવે ફરિયાદી મહિલાને આરોપી રણજીત મોરીની પત્નીના આક્ષેપો કેટલા સાચા છે તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, Daily India T V, Surat.
જી, મારું નામ એડવોકેટ વિલાસ પાટીલ છે અને dindoli પોલીસ સ્ટેશનમાં એક ત્રણસો છોતેર મુજબની પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધમાં જે ફરિયાદ દાખલ થઈ છે, પોલીસ કોન્સ્ટેબલ વતી હું એડવોકેટ તરીકે છું. અને જે ફરિયાદ છે, ફરિયાદીની ફરિયાદમાં જોવામાં આવે તો માત્ર એક પ્રાઇવેટ બેંકમાં નોકરી કરે છે તે શબ્દ એનો સાચો છે, ત્યાર પછીની બધી સોએ સો ટકા ફરિયાદ ખોટી, ઉપજાવી કાઢેલી અને ખંડણી સ્વરૂપની છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે. ખરી હકીકતમાં છેલ્લા ત્રણ વર્ષથી મારા અસીલ જે પોલીસ કોન્સ્ટેબલ છે એમનું આ પ્રાઇવેટ બેંકના પોલીસ ખાતાના બેંક એકાઉન્ટ હોવાથી એ બેંકના કર્મચારીના સંપર્કમાં આવેલા હતા અને કેવાયસીને બધું અપડેટ કરવા પછી અવારનવાર બેંક કર્મચારી તરફથી જે ભોગ બનનાર છે ફરિયાદી, એમના તરફથી અનેક ફોનો કરવામાં આવ્યા, મેસેજો કરવામાં આવ્યા છે. ઇવન તમને કહું તો જે ફરિયાદ છે કે ખોટી રીતે કે એસિડ અટેકની ધમકીને કે મારા ઘરમાં બળજબરી આવતાના અંતે જોવામાં તો અમારી પાસે ઓછામાં ઓછા એક હજાર જેટલા રેકોર્ડિંગ છે. એ બધા હું પોલીસ કમિશનરશ્રીને અને ઇન્વેસ્ટિગેશન ઓફિસરશ્રીને રજૂ કરવાના છે. અને બળજબરીથી કેવી રીતના ઓડિયો છે, કયા લેંગ્વેજમાં વાપરેલા છે, એ જ્યારે સાંભળવામાં આવશે તો તમામ સત્યતા સામે આવશે. આ તો કાયદા મુજબ જોવા જઈએ તો મહિલાનું નામ ડિક્લેર ના કરી શકાય, બાકી તો એનું નામ ડિક્લેર થાય તો કેટલા બધા ફરિયાદી જાહેરમાં આવશે. અત્યાર સુધી અમારા રેકર્ડ મુજબ ત્રણથી ચાર પોલીસવાળાના દસ્તાવેજી પુરાવા અમને મળ્યા છે કે તેને આ ફરિયાદી હની ટ્રેપમાં ફસાવેલો છે અને એ બધા ડોક્યુમેન્ટ્સ પણ અમે મેળવેલા છે. અને આનો સોફ્ટ ટાર્ગેટ પોલીસ કર્મચારીઓ જ વધારે હોય છે, કેમ કે પોલીસ પોતે એક એવી નોકરીમાં હોય છે કે જેને ઇમેજની પણ અને બધી રીતે ચિંતા હોય છે કે જે ખાતાકીય એના વિરુદ્ધમાં જો કાર્યવાહી થાય અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં એની છબી ખરાબ થાય અને સમાજમાં ખરાબ થાય, એટલે આ પોલીસનું જે ખોટી રીતે ફેબ્રિકેશન કરેલી એફઆઈઆર છે, જે દેખીતી રીતે દેખાય છે અને પોલીસને ફસાવવા માટેના પ્રયાસ છે. બીજું કે અમારી પાસે આ અમારા જે વિક્ટીમ છે, ખરેખર તો અમારા અસીલ છે, ભોગ બનનાર એ છે, ફરિયાદી નથી. ફરિયાદીએ અમારા અસીલનું છેલ્લા બે વર્ષથી એટીએમ કાર્ડ પોતાની પાસે રાખી મૂકેલું છે અને બે વર્ષથી સતત એમાંથી પૈસા ઉપાડે છે. બીજી વસ્તુ, એમના ઘરમાં એસીથી લઈને એમનો મોબાઈલ એ તમામ પણ અમારા અસીલ પાસેથી મેળવેલું છે. એટલે એનાથી ક્લિયર સ્પષ્ટ થાય છે કે અચાનકથી જે ઇન્સિડન્ટ બતાવવામાં આવે છે એવું નથી, પરંતુ સત્ય હકીકત એવી છે કે મારા અસીલને એનકેન પ્રકારે જે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યું છે કે પોલીસ સ્ટેશનમાં આવીને હું સળગી જઈશ ને તમારા નામનો કેસ કરી દઈશ ને બળાત્કારની ફરિયાદ કરીશ. ઇવન રાતના એક વાગે પહેલાં વીસ લાખની ડિમાન્ડ મારા અસીલ પાસેથી કરવામાં આવેલી છે અને એના બે સ્વતંત્ર વિટનેસો બી છે, એમની હાજરીમાં વીસ લાખની ડિમાન્ડ આ ફરિયાદી તરફથી કરવામાં આવી અને આપવાની સ્પષ્ટ રાતના એક વાગે ના પાડી છે, ત્યારે જઈને આ રાતના અઢીથી ત્રણ વાગે આ ફરિયાદ દાખલ થઈ છે. એટલે સતત જ્યાર સુધી મારા અસીલને હની ટ્રેપમાં ફસાવીને અવારનવાર લાખો રૂપિયા પડાવી લીધા છે, વસ્તુઓ પડાવી લીધી છે અને પોલીસ ખાતાને બદનામ કરવા માટે આ હાલની ફરિયાદ આ ફરિયાદી આપેલી છે અને ટૂંક સમયમાં એના વિરુદ્ધના બધા પુરાવાઓ અમે આઈઓ અને સીપી સાહેબને તમામને આપીશું અને કાયદાકીય કાર્યવાહી પણ કરીશું.